જો, જો સળગું, જો.
હા, હરગું, હા, હા.
જો. પછી છે ને, આને ઠારી દેવાનું.
હા. હા, ઠારી.
ઠારી.
હા.
પછી આમ કરશો, જો ખુલી ગયું.
ઓહો ભાઈ, તમે શું કયો, વગર ચાવીએ તાળું ખોલી દેહો?
હા, હું તમને વગર ચાવીએ ભાઈ, ગમે એવું તાળું લોક લાગી ગયો હોય ને, તમારી ચાવી ખોવાઈ ગઈ હોય તો હું વગર ચાવીએ તમને ગમે એવું તાળું હોય છે તો ખોલી દઈશ.
હા. એ વગર ચાવી વિના?
વગર ચાવી વગર.
અને એ તોડ્યા વિનાનું?
હા, તૂટશે નહીં અને તમારું તાળું હાજુ રહે અને વગર ચાવીએ તમારું તાળું ખુલી જશે.
એ પણ તૂટ્યા વિનાનું? અને વગર ચાવી વિના, એ કેવી રીતે?
હા, તૂટ્યા આ જો તાળું મારેલું છે, આની ચાવી છે, બરોબર? આ ચાવી મેં કાઢી લીધી તમારી સામે, બરોબર?
હા, કાઢી, હા.
આ ચાવી હું તમને દઈ દઉં, આલ્યો પેલા, બરોબર?
હા, લાવો, ચાવી લાવો, હા, ચાવી લઈ લીધી આપણે, હા હા.
ચાવી દઈ દીધી. હવે તાળું પેલા બતાવી દો, આમ જો. આ તાળું લોક લાગેલું છે, બરોબર?
હા, લોક મારેલું.
આને હું ખેંચું, બરોબર?
હા.
જો, નથી ખુલતું.
હા હા, રેડી.
હવે આને હું વગર ચાવીએ ખોલીને બતાવીશ. મેં ચાવી તમને આપી દીધી.
હા, ચાવી, આ ચાવી મને આપી દીધી તમે.
મારી પાસે છે ની ચાવી.
હા.
ખાલી પેટ્રોલ અને કોલગેટની મદદથી ભાઈ, વગર ચાવીએ ગમે એવું તમારે તાળું ઘરે લાગેલું હોય છે ને, તરત જ ખુલી જાય 2 જ મિનિટમાં.
ખાલી આ બેની મદદથી, પેટ્રોલ ને કોલગેટની મદદથી?
આ બે જ વસ્તુની મદદથી હું તમને ગમે એવું તાળું લાગેલું છે ને તમારા ઘરે, તમારે ઘણા માણસોને ચાવી ગુમ થઈ જતી હોય, ઘણા માણસોને તાળું બગડી જતું હોય, તો હું તમને જે ટ્રીક કહું ને એ ટ્રીક તમે લગાડશો એટલે ગમે એવું તમારે હશે ને ભાઈ, તો તાળું તમારું ખુલી જશે.
હા. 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 વગર ચાવી અને એમનામ તૂટશે નહીં ને?
તૂટશે નહીં.
તો યાર બહુ સારું કહેવાય ને. મારે યાર આ ચાવી માનો કે ઘણી વાર ખોવાઈ જતી હોય, તો નકર તોડવું પડે આને.
હા, અને આ વિડીયો ફક્ત ને ફક્ત માણસોને મદદ રૂપે જ કહું છું, બરોબર?
હા.
કોઈ ખરાબ માણસોને આ વિડીયો ઉપયોગ ન કરવો.
હા.
કારણ કે આ જે હું નોલેજ તમને કહું છું ને ભાઈ, એ આ વસ્તુ તમે ખોટી જગ્યાએ કોઈ ઉપયોગ ન કરતા, ખાસ કરીને કહું.
હા. હા, એમાં સાચી વાત છે કે બીજા
કારણ કે ઘણા બધા લોકોના તાળા ખોવાઈ જતા હોય અથવા ચાવી ખોવાઈ જતી હોય અથવા તાળા બગડી જતા હોય, બરોબર?
હા. હા.
એટલે ઈ લોકો હેરાન થઈ જતા હોય છે ભાઈ.
હા, હા.
તાળું તોડાય નહીં, ચાવી બીજી બનાવાય નહીં, એવું થઈ જતું છે.
હા, એમાં સાચું. એટલે પછી એને તાળું તોડવું પડે.
હા, એટલે એના માટે હું તમને ઈલાજ કહું છું.
હા.
બાકી ખરાબ વિડીયો, આ કોઈ ખરાબ ઉપયોગ ન કરતા આનો, બરોબર?
હા, એમાં સાચું કે કોઈ બીજો દુરુપયોગ ન કરતા.
હા, જો હું હા, હું તમને બતાવું.
હા, બતાવો. બતાવો.
પેલા જો કોલગેટ ને લઈ લેવાની.
હા, કોલગેટ લઈ લીધી.
હા, હું તમને બતાવું, બરોબર? જો.
આ કોલગેટ લઈ લીધી આપણે.
હું તમને બતાવી કોલગેટ ને હું તમને જોઉં એમ તમે ખાલી જોતા જાઓ.
પછી કોલગેટને કઈ રીતે કરવાની?
જો, આ કોલગેટ ને લઈ લેવાની, જે આપણે દાંતમાં ઉપયોગ કરીએ, બરોબર?
હા, કોલગેટ લીધી. હા, દાંતમાં કરી ઈ જ છે ને?
હા હા. પછી કોલગેટ ની આની અંદર નાખી દેવાની, બરોબર?
હા, ઈ છે. હા, અંદર નાખી દીધી.
તમારા તાળા પ્રમાણે નાખવાની. આમાં થોડુંક મોટું તાળું છે તો હું વધારે નાખું.
હા હા.
બરોબર? એટલે અંદર ઉતરી જાય.
હા હા.
તો આવી રીતે નાખી દેવાની.
હા, નાખી દીધી અંદર આપણે કોલગેટ.
બરોબર, નાખી દીધી મેં.
હા.
પછી છે ને આની અંદર
આ શું છે આ?
પેટ્રોલ છે ભાઈ. જો, આ પેટ્રોલ છે.
આ પેટ્રોલ છે. હા, બતાવો, ક્યાં બતાવો, હા, બતાવો.
હા, જોઈ લ્યો.
હા, પેટ્રોલ છે.
હા, આ પેટ્રોલ છે.
હા હા.
એટલે આને પછી છે ને ભાઈ, તમારે આની અંદર નાખવાનું રહેશે.
હા. આની અંદર નાખવાનું?
હા, જો.
હા, અંદર નાખી દીધું.
જો જો, આની અંદર પેટ્રોલ જાય છે, બરોબર?
હા, જાય છે, હા.
હવે આને છે ને ભાઈ, સાઈડમાં મૂકી દેવાનું.
હા. હા, સાઈડમાં મૂકી
અને આને નોર્મલી એક વસ્તુ કરવાની, સળગાવવાનું.
હા. સળગાવવાનું, હા.
હા, જોજો.
સળગાવો, હા.
જો જો, સળગ્યું, જો.
હા, હરગું, હા હા.
જો.
પછી છે ને આમ ઠારી દેવાનું.
હા, ઠારી.
ઠારી. પછી આમ કરશો, જો ખુલી ગયું.
ઓ હોય ભાઈ.
જો ખુલ્યું.
ખુલી ગયું, ખુલી ગયું ભાઈ તાળું. ઓ હોય.
ખુલી ગયું ને? ગમે એવું તાળું ભાઈ તમારું લાગેલું હોય છે ને, આવી રીતે તમે કરશો ને એટલે તમારું ગમે એવું તાળું હોય છે ને, તમારું ફટ કરતું ખુલી જશે.
ફટ દેખાઈને ખુલી જાય.
ફટ કરતું ખુલી જશે.
તો તો યાર બહુ સારું મિત્રો, જોઈ લ્યો, તાળું એમને એમ ખુલી ગયું.
મેં પેટ્રોલ નાખ્યું હતું, અંદર સળગાવ્યું. એટલે અંદર તમે સળગાવો ને ભાઈ, એટલે ઈ અગ્નિની હિસાબે તમારો લોક લાગેલો હોય ને એકદમ ફ્રી પડી જાય અને ખુલી જાય.
હા, ખુલી જાય.
ઓટોમેટિક. હા. એના કારણે પછી તમે આ ડાયરેક્ટ ખોલશો ને ડાયરેક્ટ તમારું તાળું ખુલી જાય, ગમે એવું છે. હા.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો વધુ લોકોને શેર કરી દેજો અને બીજા કોઈ લોકો આવો વિડીયો જોઈને બીજો ઉપયોગ કરતા નહીં.
ખરાબ ઉપયોગ ન કરતા. આ બસ તમને લોકોને શીખાડું છું કે આવી રીતે તમે ગમે ત્યાં તાળું ખોલી શકો, બરોબર? બાકી ખરાબ ઉપયોગ આનો કોઈ માણસો કરતા નહીં.
હા, તો કોઈને ચાવી કોઈને ખોવાઈ ગયું હોય, તાળો અને 500 રૂપિયા એના બગાડવા પડે,
પૈસા તમારા બચી જાય અને તમારું તાળો ને તાળું ખુલી જાય.
હા.